જય શ્રી રામ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ શેર કરો. મિત્રો, હનુમાન જયંતીની શુભેચ્છાઓ. હનુમાન જયંતી હનુમાનજીના જન્મદિવસ તરીકે ઉજવાય છે અને આ દિવસે વિશેષ પૂજા અર્ચના અને વ્રત રાખવામાં આવે છે. આવો આપણે જાણીએ આ દિવસે શું કરવું જોઈએ. 1. હનુમાનજીની પૂજા અને હનુમાન ચાલીસાનો પાઠ. આ દિવસે હનુમાન ચાલીસા, સુંદરકાંડ અથવા રામાયણ ભાગો વાંચવા શુભ માનવામાં આવે છે. 2. રામ ભક્તિ. હનુમાનજી શ્રીરામના પરમ ભક્ત છે, તેથી રામ નામનું સ્મરણ કરવું. 3. ઉપવાસ અને સાત્વિક આહાર. શક્ય હોય તો ઉપવાસ રાખવો અથવા ફળાહાર લેવો. તામસિક ખોરાક, મસાલેદાર અને ખાટા તીખા ભોજનથી દૂર રહેવું. 4. મંદિર દર્શન અને સેવા. હનુમાનજીના મંદિર જવું અને દાન પુણ્ય કરવું, ગરીબોને ભોજન કરાવવું અને સહાયતા કરવી. 5. સિંદૂર, તલ અને ગુડ ચડાવવા. હનુમાનજીને લાલ સિંદૂર, તલ, ગુડ અને ચણાનો પ્રસાદ ચડાવવો શુભ માનવામાં આવે છે. હનુમાનજીના જન્મદિવસે ઘણા એવા કાર્યો છે જે કરવાથી હનુમાનજી ક્રોધિત થાય છે. તો હવે હું તમને એ 5 કાર્યો જણાવું જેનાથી હનુમાનજી ક્રોધિત થાય છે અને એ કાર્યો ન કરવા જોઈએ. 1. મદિરાપાન અને માંસાહાર. આ દિવસે શારીરિક અને માનસિક શુદ્ધતા જાળવી રાખવી જોઈએ. 2. અહંકાર અને દુષ્પ્રવૃત્તિઓથી દૂર રહેવું. ગુસ્સો, જૂઠાણું, વ્યસન અને ખરાબ વિચારોથી દૂર રહેવું. 3. શરીર અને મનની અસ્વચ્છતા. પૂજા અર્ચના કરવા માટે સ્વચ્છતા જરૂરી છે. 4. શત્રુતા અને ઝઘડો. હનુમાનજી શાંતિ અને ભક્તિનું પ્રતીક છે, તેથી કોઈ સાથે તર્ક વિતર્ક ન કરવું. 5. શનિદેવની અશ્રદ્ધા ન રાખવી. હનુમાનજી શનિદેવના દર્દ હરણહાર છે, તેથી શનિદેવની પૂજા અને શ્રદ્ધા પણ રાખવી. આ રીતે આવા કાર્યો કરવાથી હનુમાનજી અતિ ક્રોધિત થાય છે, તો આ કાર્યો હનુમાન જયંતિના દિવસે ટાળો. હનુમાન જયંતી પર ભક્તિપૂર્વક વિધિ વિધાન પાલન કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય હનુમાનજી.